હેડો મને બતાવો ચોકન છે બે જણા.
રેડો બતાવું. ઓયથી લેબડો લઈને જતે રહ્યા ને ફેર જતા ઓયકન ભાજી નાખ્યો તું ઈવન ટોટિયો, એ આટલા ભાગી નાખ્યો તો ટોટિયો.
આટલા ટોટે બાકી નાખ્યો તો અને લેબડો શું બાળથી ભાઈ?
ઓવા. આય રોય.
કે પેલા ટોટે બાજી છે ડોબા હેતર થયું છે.
એ તો પેલું તમાકુ વાળું રહ્યું.
આ તમાકુ વાળું ઈવાનું છે ને પેલા બેવાનું.
એ તો આયરું ગવા વાળું.
ઈવાનું એ ગવાળું ઈવાનું છે એમ.
ઓવા.
એટલે એ ડોબાનું નામ શું છે?
ટોટિયો ભાગી નાખ્યો તું ઈવાનું.
હા, આમ પેલા બેવાનું કુલદીપજી પાયાજી ઈવાન ઘર છે બાર, મને બતાવજો.
અમૂલજી. કુલદીપજી ને ભયોજી. ઓવા. મમ્મી બારસો લેડો.
લેવડો તાન કેટલા છે ઘર ઈવાનું બતાવજો.
સાહેબ આયરું કર્યું ઈવાનું.
તો આ ઘરનું બાયનું શું છે?
પેલ સાઈડ બાન થઈ થઈ બારી સાહેબ.
બારી છે ને ઘર નહીં? આ બધા જોઈએ. જોખું મારા ઉર્ષા ટોટિયા લોબા કઈ છે હું ગયા છે ટોટિયા પાકી પાકી આરામ છું ગયા છે. તમે આ બાજુ હું આ બાજુ જઉં છું. જલ્દી આવો. આ જોજો ટોટિયા પાકી પાકી છે આરામથી હું ગયા છું. એ બેના લે.
આવું સાહેબ.
બેના ટોટિયા પાકી પાકી આરામથી હું ગયા છો. લ્યો છો દોડી જાવ. આટલે બે આગળ.
સાહેબ મારતા ના, મેં કોઈ નહીં કર્યું.
ટોટિયા પાકી છું.
સાહેબ કોઈ નહીં કર્યું, મેં મારતા ના સાહેબ, મેં નહીં કર્યું કોઈ.
ટોટિયા ઉભો થા, ઉભો થા.
સાહેબ કોઈ નહીં કર્યું, મારથી ભૂલ થઈ, હું કોઈ નહીં કર્યું, મારા ભાઈને કરજો બધું. મને ખબર નથી કે આવી કે એ જે રીતે લડવાનું છે, મને ખબર નથી ને એને મને કેવું કર્યું કે એકલ લઈ જાય મને કે લડવાનું, એને એને ટોટીઓ ભાગ્યો તો હું કોઈ અડ્યો નહીં સાહેબ, હું કોઈ કોઈ અડ્યો નહીં બાપા રે સાહેબ, કોઈ નહીં અડ્યો, હું અડ્યો નહીં સાહેબ, હું અડ્યો નહીં, હું અડ્યો નહીં સાહેબ.
જુઠ્ઠું જુઠ્ઠું બોલું છું. જુઠ્ઠું જુઠ્ઠું બોલ, જુઠ્ઠું બોલું છું. બધા ઊભો થા, ઊભો થા. તાર પેલું ઘર છે બતાવી દેવાનું.
મારા ભાઈ તો પેણ છે ઓમ છે
લે મને બતાય ઘર બતાય.
સાહેબ, ચડજો ઉપર ચડશું સાહેબ, આગળ મેં તને સાહેબ. ઓ બાપા રે બાપા રે સાહેબ બાજુ. અરે સાહેબ તમે આખા રસ્તા મને મારતા મારતા લઈને આયા તો મને જબ્બર લાગે છે સાહેબ.
બધા હેડ આમ હેડ.
મેં અડાતું નહીં, તમે કાંઈ કાંઈ અડવા કે અડાતું નહીં, બાજુ છે ના સાહેબ, જલના આવ્યા નહીં કરવા સાહેબ, ના સાહેબ, બકરી સાહેબ, બાજુ સાહેબ બાજુ સાહેબ મારતા ના, હું બતાવું આટલે જ કરતો એનું પહાડ હું બતાવું હારી હોય કણ જ છે યાર.
હજી તો તમારા જન્મ આવ્યા કરવા પડશે. દાદા નહીં પડે છે. ના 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 દાદા દાદા નહીં પડે છે. હેડ આમ પૂરો છે. અરે બતાય યાર ચોકન છે યાર. તમે બે બે ઓન જન્મ ગાળવાના છે.
એને કાઢજો, એને ટોટિયા ભાગ્યા તું, એને કાઢજો, એને કાઢજો.
હેડ આમ સાહેબ તો બીજો બીજો પેલો આટલે બેસે તું, આટલે બે લે ઉપર બે આટલા બે આટલા ચૂપ થઈ જા બસ.
બાજુ સાહેબ, બાજુ
બોલતો ના લાગે કે ધોખો પાડી ના આવ્યો. ઉભા હું પેલા પકડીને આવતું આનું બેહરા બંધ થઈ ગયો.
આ પકડતા આવતો
દાડા દીવા ઓછો થઈ જાય છે છે. આજ તો વેણું છું, પણ કાલ તો બે ચાર મજૂર લઈને જ આવે એટલે જલ્દી વેણી જાય કે. આ રૂ બગડે છે, ભોય ઢોળાઈ ગયું છે બધું. આ જીવાટે બધી રૂ બગાડ્યું છે. દાડા દીવે ઓછું થઈ જાય છે. બે તો ચાર મજૂર લઈને જ આવું કાલે જ. બધું વેણાઈ જાય કે આ આખું હેતર છે એટલું બધું ફાલી ગયું છે, નકરું રૂ રૂ થઈ ગયું છે. કાલ તો લઈને આવવું જ છે મજૂર. આ બધું જીવાટને બીવાટ બગાડી દીધું છે.
બોલ બોલે મારા કાકા બાજા
લે ભૈયાજી, સમ દોરો છો?
મને મને પોલીસ પડી છે, બચાવો બચાવો, પોલીસ પડી.
અલે યાર, ઊભા થો, ઊભા થો, ઊભા થો, ઊભા થો, પેલા ઊભા થો. પોલીસ વાન પરી છે, મોહન પરી છે.
હું બી આવી જાઉં મારા અંત પોલીસ પડી છે, બચાવો.
અલે આ હંતાવો નહીં, આટલા આટલા ઊભા રહો. ચમ પોલીસ વાન પરી છે કયો તો ખરા યાર.
મને ખબર નહીં,
તમે ઊભા થો પેલા, ઊભા થો પેલા હરખી ચમ પોલીસ વાન પરીશમાં કયો?
મને બચાવો, મને ખબર નહીં, મને નહીં ખબર.
હું ખબર નહીં યાર, તાણ એમને દોડાતું. આ અલે
એ બોલી જાય આઈ.
અરે જતો દોડી જતો રહ્યો.
તાન
ઓ
સાહેબ ઊભા રહો, ઊભા રહો. ચમ મારો છો?
સાહેબ માફ કર,
અરે રે ને અમૂલજી ટોટીઓ બાકી નાખતા રહેશે.
ઓવા અલે આ ઊભો થા, ઊભો થા.
માફ ઓ
ચમ ચમ ટોટિયો
તમે આઘા છો, તમે આઘા
ઓ
ભાગીને દોડે છે, ખબર
છો.
ના સાહેબ.
નહીં પડતી તને?
ઓ ઓલા કાકા.
લ્યો સાહેબ, લ્યો લ્યો લ્યો, મારો, લ્યો મારો, લ્યો મારો,
ઓ ઓ ઓ ઓ એ
હેડો જેલમાં લઈ જઈએ.
મારો તે તાર. લડો સાહેબ, ઓન તો જેલમાં જ લઈ જઈએ. હું
સાહેબ
હેડો,
તમારા હંગાતી જ આવું છું. લ્યોડો
સાહેબ આગળ, સાહેબ આગળ.
લડો, જેલમાં જ લઈ જઈએ, ખબર જ નહીં પડતી એને.
ઓ ઓ
ખબર નહીં પડતી.
પગ ભાગ.
સાહેબ સાહેબ અગ્નિ કર, મને માફ કર, મારે ક્યાં જવું છે?
આ સાહેબ, આ સાહેબ ઓફિસ જ તારા પાછળ દોડી દોડીને ખબર પડે જ તને કોઈ?
હેડો
ઓ ઓ
પગ ભાગીને દોડે છે પાછ.
હેડો, બે હાથ લા, બે હાથ લા.
બેજા એટલે સાહેબ કીસ, બેજા બેજા, ખબર નહીં
ઓ મને માફ
બોલો, હું પેલા ફોન કરું.
પડતી તને?
કરો ભલા કાકા, બચાવો કે
પગ ભાગ, અરે તને ખબર નહીં પડતી પગ ભાગીને દોડે છે?
તમે તો આગેવાન છો,
આગેવાન છું પણ તું
હલો,
બચાવો
પગ ભાગીને દોડે છે છે જ ના હું
હા જલ્દી આવો,
બચાવો કે
બચાવું તને તો કોઈ ભોન છે જ નહીં.
પેલા પકડી પાડો છો, પેલા ને લઈને આવજો.
તાણ પગ ભાગીને દોડે છે અને ઉપરથી માફી માગે છે, ખબર નહીં પડતી તને કોઈ?
હા રેડો,
કયો કયો કે
લો લો મારો હજી લો, હું શું છે તાર
તમારે હવે જલ્દી સજા ભોગવવી જ પડશે.
તાણ સજાવાના આપવાની જ છે સાહેબ.
ના, મારે નહીં જવું જેલમાં, ના મારે નહીં જાવ,
પગ ભાગીને દોડ્યો તો ને તાન આ
ઉભો થાવ.
મારે નહીં જાવ, નહીં જાવ, નહીં જાવ, નહીં જાવ, મારે નહીં જાવ.
ના આવવાની કોશિશ કર. ઉભો ર, આટલો ઉભો ર, આટલો ઉભો ર. આ કોણ છે?
અરે ઓય ભાગ્યો તો પગ ઓય બે હોય.
લે તારે તો કોઈ, તારે તો તારે તો કોઈ ભોન, તારે તો કોઈ, તારે તો
તું આગો જા,
અમારે લે તું
કોઈ ભોન છે કે નહીં?
વાંધો સાહેબ.
તારે તો કોઈ ભોન છે કે નહીં? બે જણા ભેગા થઈને પેલા પગ ભાઈ નાખ્યો છે એના.
ઓ સાહેબ, લેડો
લો મારો.
લેડો, જલમો લઈ લ્યો ઓન, જલમો લઈ લ્યો ઓન.
ભાગ્યો છે, મને માફ કરી દે.
ના ના સાહેબ, ઓન જેલમાં નહીં લઈ જા, ઓન અમૂલજી પાન લઈ જઈએ.
ઓને ભાગ્યો છે,
હેડો તા નીકળ લઈ લ્યો.
ઓને ભાગ્યો છે સાહેબ, સાહેબ ઓને ભાગ્યો છે.
અમૂલજી પાન લઈ લો, ઓન અમૂલજી પાન લઈ લો.
હું મારતા મારતા લઈ લઉં.
હવે મારો તે તાર, લ્યો મારો, ખબર પડે. આ છે કદી પગ ના ભાગ કોઈ.
એવું દુખાય છે, બે ફ્રેક્ચર થયો છે. પેલો ભાઈ લો કાળિયો કંચોન, પેલો કુલદીપ્યો ભેગો થાય ને તો મારા માથાની ચોકન પોડું ફોડી નાખું. તલ આવી છે પોણી કોણ હાલ? ઓ બાપા, આટલામાં તો કોઈ સહે નહીં. પોણિયા કોણ હાલ?
હેડો
માની આબુ મે આબુ માર
કેમ આપવા? હેડ હેડો હેડો
હેડો
માની આબુ
હેડો હેડો
હેડો હેડો, સીધો હેડ, સીધો હેડ.
હેડો આમ સીધો હેડ.
મને તો પકડ.
આયો સાહેબ. બે હાથ લા,
એ સાહેબ, ચમ આયો હોય?
આટલે બે, આટલે બે.
બે હાથ લા.
અરે બે, એ ચમ આયા?
આમ ખબર પડે છે ને?
અરે અમારા દુશ્મનો નું કાલ આવે છો તમે?
અમૂલજી ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હું ઉભા રહો અમૂલજી.
વાંગ કાઢો. કાઢો તમે, કાઢો મારા
આટલા આટલા બે આટલા બે
બે
દુશ્મનજી.
બે અમૂલજી, જો હું ગામનો મોટો માણસ છું, બરાબર?
એ
હું સમાધાન કરાવવા માટે આવ્યો છું, બરાબર? વાન સજા હું આપીશ, તમે કયો એ આપે.
કોને મને વગાડી છે એની સજા તમે હાલો.
શું સજા આલી?
મારો બે ફ્રેક્ચર થયો છે
બરાબર, તમારે બેવાન છે ને?
સાહેબ. પચાવન ની જલ પાડો બેન.
હું તો પાડવાની જ છે.
ઓ બાપા રે,
મારો સીતા તાણ
બાજુ સાહેબ વાગે છે.
સીધો બે
સીધો બે, ખબર નહીં પડતી તાણ. બોલો,
દુખાય છે, બે ફ્રેક્ચર થયો છે.
એ તો હું માફી મંગાવરાવું છું. માફી માગો પેલા, માફી માગ તું.
માફી માંગુ છું માફી માંગે છે.
એ લે, માફી માગ.
એમ ના માફી હોય, બે ફ્રેક્ચર થયો છે પલ્લા કાકા.
હા હા, ઈવન સજા આલી, તમે કયો, બોલો શું સજા આલવીશ કયો?
પચાવન ની જલમાં ગાલી દો.
પચાસની સજા આલવી ને?
ઓવો
ના પેલા કાકા, માર તો ખાધી છે,
સજા તો માર હો ખાધી, તમે
ઓને ઓને ભાગ્યો તો પગ.
તમે બે બે
ભૂલ કરીશ તો તમને સજા તો મળશે જ.
હું તો નતો અડ્યો, ઓને ભાગ્યો તો પગ.
સાહેબ આ વધારે બોલો છે, મારો પગ ભાજી નહીં
સાહેબ નહીં બોલતો, સાહેબ નહીં બોલતો, નહીં બોલતો સાહેબ.
જો તમે ભૂલ કરીશ, તમને સજા તો મળશે જ.
પણ માર તો માર ખાધી.
સાહેબ, લઈ જવાનું
આવી ભૂલ કરાય? પગ ભગાય એમને ખબર પડે છે? પગની હાલત, આ પગની હાલત જુઓ તમે.
બે બે માફી માંગો.
માફી માંગે છે.
માફી માગો.
સાહેબ, લઈ જાઓ તમે, માંથી લઈ જાઓ,
આ પગની હાલત જુઓ, દેખાય છે પગની હાલત? કોઈ દેખાય? આ બે બે ઊભા નહીં થઈ શકતા.
લઈ જાઓ સાહેબ, મને કળા છે
ઓને કરીશું
એને કરી પણ તમે હંગાત તો હશો કે તાન
સાહેબ, બે ફ્રેક્ચર થયા છે, કળા છે.
ઓન છે ને, જેટલો દવાખાનો ખર્ચો થયો છે ને તમારે બેહોન આલવાનો છે.
અમે ના લે,
પગ તમે ભાગ્યો છે,
અમે આ નાલે અમાર નહીં ખર્ચો, પૈસા જ નહીં
અમારા પાસે પૈસા જ નહીં. બાપા નહીં, અમારા પાસે પૈસા,
ગમે ત્યાંથી લાવો. પગ ઉકા ભાગ્યો છે, ગમે ત્યાંથી લાવો.
આમાં પણ પૈસા નહીં.
જો ગમે તે પૈસા આલો ને
અમારા પાસે પૈસા પૈસા કોઈ નહીં.
આ પૈસા હાલવા તો નહીં હાલવા.
પૈસા નહીં, પૈસા આલો તો
આલી દે છે સાહેબ, આલી દે છે, આલી દે છે સાહેબ, આલી દે.
બોલો
આલવાના જ ચાલો.
સીધો બે
પગ ભાગી ગમે ત્યાંથી લાવો.
કાકા, એ જુમા કાકા.
ઉભો રહો, બે મેલ ઉભો રહો.
પગ ભાગી છો ને
આ બે
લો સાહેબ, લો મારો, લો
આ પૈસા દેવાના.
સાહેબ સાહેબ
પૈસા આલો ઓન.
પૈસા નહીં, પણ તમે આલ દો.
સાહેબ ચોથી લાઈન આલે?
સાહેબ તમે આલ દો સાહેબ, અમાર પાસે નહીં.
તમે ભૂલ કરી, તમારા આલવાના
અમે નહીં માર, અમે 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 મારા જીવન, અમે મારા છે, અમે મારા છે.
પૈસા આલવા કરો હડો,
સાહેબ વાગ્યું તો વાગ્યું.
પૈસા આલવા કરો હડો.
પૈસા નહીં,
પૈસા નહીં, ગમે ત્યાંથી લાવો.
જોગંધ લાવું.
એ
પૈસા
તમારે જોવાનું બધું
સાહેબ,
હાલવા છે કે નહીં હાલવા?
અમારે નહીં જોવાનું.
આલી દે છે પૈસા, આલી દે.
ચપ્પલ ને પૈસા યુવાનો દવાખાનો જેટલો ખર્ચો છે તમારે બેવાન આલવાનો છે.
અમારા ચંપલ આલ દો.
તમે બે પગ ભાગ્યો છે ને, ખર્ચો આલવાનું કરો.
ઓ એ બાજુ છે, હું તો જઉં કે
તમે બે ભાઈ હતા ને,
લઈ હવાઈ ભાગ્યો તો પૂછો વાનું હવાનું ભાગ્યો છે.
સાહેબ, એ સાહેબ, એક એક ઓપરેશન ના આઠ હજાર રૂપિયા થયા
ઉભા રહો, હજી એક દેવાનું એટલે પૈસા હાલવા તો બોલ છે.
બે બોલો,
આલી દેવું પૈસા, આલી દઉં, આલી દઉં સાહેબ.
ઉભા રહો,
બહુ બાપા રે,
ઉભા રહો.
સાહેબ. ઓ ઓ
પૈસા આલવાના છે કે નહીં આલવાના મને કયો?
આલી દે સાહેબ.
સાહેબ.
હા તો હાલ દે દાણા.
મારા એ
પૈસા નહીં,
હાલ તો નહીં,
પગમાં હરિયા ગાલે
નહીં, ગમે ત્યાંથી લાવો.
ચોથી લાવીએ.
સાહેબ.
પૈસા ના હાલશો?
હાલ નહીં.
બોલો
સાહેબ, કોણ લઈ જાઓ તમે, મારા પગમાં હરિયા ગલાયા છે.
બોલો, શાના હાલશો? ઉભા રહો અમૂલજી, શાના હાલશો બોલો?
અઠવાડિયે જઈને હાલ દેવું પૈસા આવે તો.
અઠારે બઠારે કોઈ નહીં, પૈસા કાલ કાલે પૈસા દઉં,
એટલે કાલ પૈસા હાલ દેજો ઓન.
કાલ હવારે પૈસા આલ દેવું, કાલ પૈસા આલ દેવું.
કાલે પૈસા હાલ દેવાના તમારા.
લેડો હવે આ સિવાય કદી ભૂલ આવી જાય મારતા ના કોઈનું.
લડો, લઈ લો,
હા
ઓવા લઈ લો.
નકો હો.
સાહેબ, બહુ વાત કરે.
જય માતાજી મિત્રો, તો આ વિડીયો લેબડાની લડાઈવાળો ખાસ બનાવવાનું કારણ એ છે કે ઘણી જગ્યાએ તમે જોયું હશે કે લોકો લેબડા માટે ને જમીનો માટે ને રસ્તા માટે લડતા હોય છે. તો લોકોને મારું એટલું કહેવું છે કે તમે લેબડા બાબત કે તેથી ગમે તે બાબત તમે લડશો નહીં અને હળીમળીને રહો. અને જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ ને શેર કરજો અને કોમેન્ટમાં જય આશાપુરામાં લખી દેજો. બોલો આશાપુરા માત કી જય.